માડી તારો કુકડો, માડી તારો કુકડો અનતળો તાવાની માય, એ મોગલ ના ઘટમાય માડી બોલાવો તે બાઈ બહુચરા. મોગલ બાદશાહ, એ વખતે મોગલ બાદશાહનું રાજ. મોગલ બાદશાહના સિપાહીઓ ફરતા ફરતા બહુચરાજી માં બહુચર માના મંદિરે ઘોડેસવાર થઈ નીકળ્યા છે અને માતાજીના કુકડા વાળી ગયા રમતા. આ લોકોને એવું થયું, કુકડા તો ઘરમાં રાખે પણ આ કુકડા તો બારા ફરે છે, મજા આવશે, લઈ લો. અને માતાજીના કુકડા ઉપાડ્યા છે. એ માતાજીના કુકડા મોગલ બાદશાહે લીધા છે. એ કુકડા લઈ અને માતાજીના કુકડાને તેલમાં તળ્યા છે અને એનું ભોજન કરી ગયા છે. આ બાજુ હવાર થયું, માતાજીનો કુકડો બોલ્યો નહીં. કુકડો બોલ્યો નહીં એટલે માતાજીને એમ થયું કે ભાઈ આજ મારો કુકડો કેમ બોલતો નથી? અને જોયું માતાજીએ તો માતાજીના કુકડા મોગલ બાદશાહ હજમ કરી ગયો. મા બહુચર કહે છે કે મારો કુકડો રમતો હોય અને મારા કુકડાને કોઈ હાથ અડાડે, આને તો મારી નાખ્યા, લાવ એના પેટમાં બોલાવું. માડી તારો કુકડો, માડી તારો કુકડો તળ્યો તાવાની માય, એ મોગલ ના ઘટ માય, તે તો બોલાવ્યો ભાઈ બહુચરા. એ માં બહુચરા બાપલ દેથાની કોટ બલાળ ને બહુચરા બાપલ દેથાની બાળ આવી અને ઉજરા ભાલમાં રૂડો અરણેજ ગામ. એ માડી સુબો હતો ઈ સાયતણો, આ માડીનો દાય હતા નિશાન, પણ મડાણી એની મોકાટ, મારી બાદશાહને ઘેરે બહુચરા. માં બોટ બલાળ અને બહુચરા બાપલ દેથાની બાળ દેથા ચારણ હિંગળાજ પરસવા જતા હાલી, એમને ત્યાં સંતાન નહોતું અને માતાજી પ્રસન્ન થાય છે, માગો દેથા ચારણ માગો. તો કે માં સંતાન નથી. તો કે હું આવું. માતાજી કે હું આવું, મારી પણ એકલા નહીં, ત્રણેય દેવીઓ આવો. મહાલક્ષ્મી, મહાસરસ્વતી, મહાકાળી. મા હિંગળાજ મહાકાળીનું સ્વરૂપ છે. તો કે જાઓ દેથા ચારણ, અમે ત્રણેય દીકરીઓ તમે ત્રણેય સ્વરૂપે અમે તમારે ઘરે પધારશું. અને એ બૂટ બલાળ અને બહુચરા, મારી બૂટ બલાળ બહુચરા, બાપલ દેથાની બાળ આવીને ઉતર્યા વાલમાં, મારી રૂડું છે અરણેજ ગામ. અને બૂટમાં રેલગાડી રોકી માએ, આગ ગાડી રોકી, મારી અરણેજ વાળી બૂટ માએ રેલગાડી રોકી રોકી રેલગાડી. એ કે ભલામણ અહીંથી ગાડી નીકળે અને એક નાળિયેર વિજેરવા ઊભો નથી રાખતો. અહીંથી હલવાનો હતો અંગ્રેજ હોય શું થઈ ગયું, ભલે તે પાટા નાખ્યા હોય પણ મારા સ્થાનકથી નીકળે અને એક નાળિયેર ન દે. અને મારી માતાજીએ, બૂટ માતાજીએ એન્જિનના ડબ્બા બધું નોખું કરી નાખ્યું. હાલમાં પણ બાર મહિનાનો કરાર છે માતાજીનો, બાર મહિનાનો શ્રીફળ ચુંદડી માતાજીને અંગ્રેજ સરકારને અત્યારે અત્યારે પણ દેવું પડે છે. એ જોગમાયા જગદંબા માં તું જોગણી, જપીએ તમારો જાપ, અખંડ તમારા દીવડા બળે, મારી પરગટ આપો આપ. માં જ્યોત સ્વરૂપે છે એટલે કવિ દોહો લખે છે, જગદંબા તું જોગણી જપીએ તમારો જાપ, અખંડ તમારા દીવડા બળે, પ્રગટ આપો આપ. તને જાજુ શું લખું માં, લખું એક લીટી, તને જાજુ શું લખું માં, લખું એક લીટી, મેં તો તારામાં દુનિયાને દીઠી, એ માવલડી માવલડી રે માં, એ માં લખું તને લીટી.
એ આલડા માતાજી ગાય આપણને મજા આવે. આ બિપિનભાઈ પટી આમ વાહ. બાળો પોઢાડ્યો પારણામાં, એ આલા ગાવ રે, એ હું ચામુંડા રે, આલા ગાવ રે હું ચામુંડા. એ બાળો પોઢાડ્યો પારણા મારે, બાળો પોઢાડ્યો પારણામાં, એ માતાજીને એ જ પેલી કંકોતરી લખી અને ચોટીના રૂડા માં ડુંગરે રે, ડુંગરે રે લોલ. દેજો દેજો એ જ ચામુંડ માને હાથ વાંચીને વેલા આવજો રે, માયા આવજો રે લોલ.